વિરમગામમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. હજુ પણ વરસાદી પાણી વિરમગામમાંથી ઓસર્યા નથી. 3 દિવસના વરસાદના વિરામ બાદ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મુખ્ય રસ્તાઓ સહિત રહેણાંક મકાનોમાં પણ પાણી ભરાયેલા છે. વોર્ડ-2 વિસ્તારના 500થી વધુ મકાન અને શેરીઓમાં પાણી ભરાયેલા છે. ઉપરવાસના પાણીના નિકાલ માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. પાણી ભરાયેલા હોવાથી સ્થાનિકો પરેશાન છે. નવાપુરા, કુંવરબા પાર્ક, ઉજીની ચાલીમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, તો ફુલવાડી વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
જે વિરમગામ છે એ જળમગ્ન બન્યું છે અને અત્યારે વિરમગામ શહેરના જે વોર્ડ નંબર 2નો જે વિસ્તાર છે એ નવાપરા વિસ્તાર 80થી 100 ઘરો આશરે આવેલા છે અને અહીંના સમગ્ર જે વિસ્તાર છે જે ઢીચણસમાના પાણી ભરાયા છે અને રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કોઈ તંત્ર આવે છે કે નહીં, આપણે સાથે રહીશો પાસે જ જાણશું. આટલું બધું પાણી ઉપરવાસથી કેટલા ટાઈમથી આવે છે?
આજ તો 4-5 દિવસ થઈ ગયા પાણી. 100 ઘરની વસ્તી અહીંયા. ઉપરવાસનું પાણી બહુ ભરાણું, ઘરમાં પાણી આવી ગયું હોય.
અને આજુબાજુ કયો વિસ્તાર કેટલા?
આજુબાજુ પૂરો પાક છે, હરિકૃષ્ણ છે, બધી સોસાયટીઓ અહીંયા. આઈટીની અંદર પાણી છે, બહુ પાણી ભરાણું છે. હાઈવે લગી પાણી છે,
વરસાદ ઓછો થયો તો પછી પાણી
ઓછું નહીં થાય પાણી, નહીં ચાલત, નિકાલ જ નહીં પાણીનો આગળ.
પાણીનો કોઈ નિકાલ જ નથી. અન્ય રહીશ સાથે વાત કરશું. કોઈ અધિકારી આવે છે કે નહીં અહીંયા? કોઈ પણ
આવે છે ને બધા કાલે આવ્યા હતા પૂરી શાક ને એવું.
એ નહીં, આ પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરે?
હા, એવા કોઈ નથી આવ્યા, બરાબર. આ તો ખાલી એક જમવા માટે વ્યવસ્થા કરવા માટે આવ્યા હતા, બરાબર. અને બીજા ઘણા લોકોના ઘરમાં પાણી ભરાણા છે પરામાં.
કોઈ એમના કાઉન્સિલર કે કોઈ પ્રમુખ કોઈ જોવા નથી આવ્યું. અમારા ગામની હાલત કેવી છે એ તમે પહેલાં જોવો. એમની ફરજમાં નથી આવતું વોટિંગ લેવા તો એમને જોવા. તમે હાલો મેનલામાં પાછળ પગના આમ જોવો, તમે આમ જોવો, અમારી હાલત જોવો તમે. પાણીમાં રહી રહીને કેવા પાણીના પગ ફોગાઈ ગયા છે એમ તો જોવા તો આવવું પડે. કંઈક રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા એવું તો કરવું પડે કે પાલિકા.
તો આપ જોઈ રહ્યા છો જે સ્થાનિક રહીશોનો રોષ છે, વિરમગામ તંત્ર સાવ નિષ્ફળ ગયું છે. અને અહીંનો જે ફૂડ પેકેટની વાત કરીએ તો ફૂડ પેકેટ માટે પણ ખાલી એમને ગઈકાલે વ્યવસ્થા કરી હતી અને અહીંના સ્થાનિક રહીશો સાથે જે વાત સ્થાનિક રહીશો દ્વારા અત્યારે હાલ એ બનાવવામાં આવ્યું છે.
અમે વાત કરી હતી પ્રમુખને.
અને અત્યારે હાલ વિરમગામનો જે ન્યૂ વિરમગામ વિસ્તાર છે સમગ્ર અત્યારે ઢીચણસમાના પાણીથી હાહાકાર અને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પિયુષ ગજ્જર, Sandesh News, વિરમગામ. અમદાવાદ જિલ્લાના વિરમગામ એ જળમગ્ન સ્થિતિમાં સર્જાયું છે. આપ જોઈ શકો છો અત્યારે ઉપરવાસના પાણી હજી 3 દિવસથી યથાવત છે અને અમે છીએ વિરમગામના જે ન્યૂ વિરમગામ વિસ્તાર છે અને નવાપરા નામનો વિસ્તાર આવેલો છે. 80થી 100 ઘર આશરે અંદર અહીંયા છે અને જ્યાં આ સમગ્ર વિસ્તાર છે એ બેટમાં ફેરવાયો છે. અનેક સોસાયટીઓ છે, અનેક અહીંયા રહેણાંક વિસ્તારો છે. કાકા, શું કહેશો, તમે ક્યાંથી આવ્યા છો અત્યારે?
પરામાં આવ્યા.
કેવી હાલત છે?
આવું જ છે, પાણી ફૂલ છે.
ફૂલ છે?
હા, 70.
કેટલા ઘરો હશે?
ચાકુ ત્યાં એને આવવાનું પાણી ચાલુ અને બધે ઘરના આંગણે આટલું ટીચર ટીચર હમાનું પાણી છે, ઘૂંટા ઘૂંટા હમાનું.
આપ જોઈ રહ્યા છો કે અહીંના સ્થાનિક જે નવાપરા વિસ્તાર છે, 80થી 100 ઘર છે અને તમામ જે નીચાણવાળો વિસ્તાર છે, અનેક સોસાયટીઓ છે, ત્યાં ઉપરવાસનું પાણી અત્યારે ચાલુ જ છે અને આ સમગ્ર જે વિસ્તાર છે એ આખો બેટમાં ફેરવાયો છે અને અહીંના અધિકારીઓ આવે છે પણ કોઈ કાર્યવાહી ન કરતા હોવાનું સ્થાનિકોનું કહેવું છે અને આ સમગ્ર વિસ્તાર છે એ અત્યારે જળમગ્ન બન્યો છે. પિયુષ ગજ્જર, Sandesh News, વિરમગામ.